નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. સ્વ વડાપ્રધાન રાજીવ ગાંધીના સમયમાં કોમ્પ્યુટર અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી માટે જાણીતા સામ પિત્રોડા, જેમણે એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે કે ચીનને ભારતે પોતાનું દુશ્મન ન ગણવું જોઈએ. આ પ્રકારની ભારતને સલાહ આપી અને આવું નિવેદન આપી વધુ એક વિવાદનો મધપૂરો જાણે છેડી દીધો છે. જી હા, સ્વ વડાપ્રધાન મનમોહનસિંહના સમયમાં ટેકનોલોજીના સલાહકાર રહી ચૂકેલા સામ પિત્રોડા પોતાના વિવાદાસ્પદ નિવેદનને લઈ જાણીતા છે અને આવા જ વિવાદાસ્પદ નિવેદનને લઈ મે 2024માં તેમણે ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના પ્રમુખ પદેથી રાજીનામું આપવું પડ્યું હતું. અલબત્ત, પુનઃ ઇન્ડિયન ઓવરસીઝના કોંગ્રેસના પ્રમુખ તરીકે નિમાયેલા સામ પિત્રોડાએ ચીનને ભારતે પોતાનો દુશ્મન ન ગણવો જોઈએ અને સાથે મળીને કામ કરવાની સુફિયાણી સલાહ આપીને જાણે કે ફરી એક વખત વિવાદ ઊભો કરી દીધો છે. સામ પિત્રોડાએ ચીન તરફ પોતાનું જે કૂણું વલણ દાખવ્યું હોય તેવું લાગે છે અને તેમણે જે નિવેદન આપ્યું કે ચીન પ્રત્યે ભારતે પોતાનું વલણ બદલવાની જરૂર છે, સાથે મળીને કામ કરવાની જરૂર છે, તેને દુશ્મન માનવાની જરૂર નથી. તો આ સાથે સામ પિત્રોડાએ એમ પણ જણાવ્યું કે ચીન તરફથી જે જોખમ માનવામાં આવે છે તે થોડું વધુ પડતું ચગાવવામાં આવ્યું છે, હકીકતમાં એવું કશું છે નહીં. તો સામ પિત્રોડાના નિવેદન બાદ કોંગ્રેસ માટે ભીસ વધી ગઈ છે. અમસ્તા પણ કોંગ્રેસ હવે વેર વિખેર થઈ રહી છે અને બીજી તરફ સામ પિત્રોડાએ જ્યારે ચીન પ્રત્યે જે ભારતનું વલણ કેવું હોવું જોઈએ તેને લઈ જે સલાહ આપતું નિવેદન આપ્યું અને તેનાથી ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ હવે મુશ્કેલીમાં મુકાય છે. જો કે સામ પિત્રોડાના નિવેદન બાદ કોંગ્રેસ તરફથી પણ, એટલે કે પાર્ટી તરફથી પણ જે નિવેદન આપવામાં આવ્યું અને તેમણે જણાવ્યું કે આ સામ પિત્રોડાનો અંગત મત છે, પાર્ટીને આ નિવેદન સાથે કોઈ લેવા દેવા નથી, પાર્ટીની વિચારધારા અલગ છે, પાર્ટીની વિચારધારા સાથે તેને કંઈ લેવા દેવા ન હોવાની સ્પષ્ટતા કરતા કોંગ્રેસે પણ ક્યાંક બળતામાંથી પોતાનો હાથ પાછો ખેંચવાનો પ્રયત્ન ચોક્કસ કર્યો છે. પરંતુ હજુ પણ લોકો સ્વ જવાહરલાલ નહેરુના નારા હિન્દી ચીની ભાઈ ભાઈ અને ત્યારબાદ ચીન તરફથી ભારત સામે જે ગદ્દારી કરવામાં આવી, જે આક્રમણ કરવામાં આવ્યું તે લોકો નથી ભૂલી શક્યા. તો એક ન્યૂઝ એજન્સીને આપેલા ઇન્ટરવ્યુમાં સામ પિત્રોડાએ જણાવ્યું હતું કે મને એ નથી સમજાતું કે ભારતને ચીનથી ખતરો શું છે, ભારતે ચીનનું સન્માન કરવું જોઈએ. આપણું વલણ છે તે પહેલેથી જ આવું સંઘર્ષપૂર્ણ રહ્યું છે અને જેના કારણે આવી તકલીફો ઊભી થાય છે, તે કોઈ માટે સારું નથી અને ચીન સાથે દુશ્મનાવટ હવે ન રાખવી જોઈએ. આવી સુફિયાણી સલાહ ભારતને સામ પિત્રોડા દ્વારા આપવામાં આવી છે. આપણે જ ભારતનું ચીન પ્રત્યેનું વલણ થોડું સંઘર્ષપૂર્ણ રહ્યું છે અને જેના કારણે દુશ્મનાવટ પેદા થાય છે. મને લાગે છે કે આપણે આ પેટર્ન બદલવાની જરૂર છે, આ કોઈ માટે સારું નથી.
તો આ સાથે સામ પિત્રોડાએ એમ પણ જણાવ્યું કે હવે બધા દેશોએ સાથે આવવાનો સમય છે અને આપણે શીખવાની, વાતચીત કરવાની, સહયોગ કરવાની અને એક સાથે કામ કરવાની જરૂર છે. આપણે આદેશ અને નિયંત્રણની માનસિકતાથી હવે આગળ વધવાની જરૂર હોવાનું નિવેદન સામ પિત્રોડા દ્વારા આપવામાં આવ્યું છે. એટલે સામ પિત્રોડાના નિવેદન બાદ વિવાદ વકર્યો છે અને ભાજપ કોંગ્રેસની પણ અલગ અલગ પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. ભાજપ દ્વારા આ મામલે જણાવવામાં આવ્યું છે કે સામ પિત્રોડા દ્વારા આપવામાં આવેલ નિવેદન તેમના પક્ષના જે ટોચના નેતાઓ છે તેમના દ્વારા ચીન સંબંધિત જે નિવેદનો આપવામાં આવ્યા છે તેની સાથે સુસંગત છે. આ સાથે ભાજપે એમ પણ જણાવ્યું છે કે સામ પિત્રોડાના આ નિવેદનથી કોંગ્રેસ પાર્ટીની માનસિકતા છતી થાય છે અને સામ પિત્રોડાની આ ટિપ્પણીથી એવું પ્રતીત થાય છે કે જાણે ભારત જ આક્રમક છે. એટલે હવે આક્ષેપ પ્રતિ આક્ષેપનો દોર શરૂ થઈ ચૂક્યો છે આ નિવેદન બાદ. તો બીજી તરફ કોંગ્રેસે આ બળતામાંથી પોતાનો હાથ પાછો ખેંચી લીધો છે. એટલે કોંગ્રેસનું ક્યાંક કહેવું છે કે આ સામ પિત્રોડાનું અંગત નિવેદન છે, પાર્ટીની વિચારધારા સાથે તેને કોઈ લેવા દેવા નથી. તો કોંગ્રેસ પાર્ટીના મહાસચિવ જયરામ રમેશે આ મુદ્દે જણાવ્યું કે ચીન છે તે ભારતની વિદેશ નીતિ, બાહ્ય સુરક્ષા અને આર્થિક ક્ષેત્ર માટે સૌથી મોટો પડકાર છે. જો કે સામ પિત્રોડા દ્વારા પહેલી વખત વિવાદિત નિવેદન નથી આપવામાં આવ્યું. આ પહેલા પણ એને અનેક વિવાદિત નિવેદન આપી ચૂક્યા છે. લોકસભાની ચૂંટણી વખતે એક અખબારને આપેલા ઇન્ટરવ્યુમાં સામ પિત્રોડાએ જણાવ્યું હતું કે ભારતમાં પૂર્વના લોકો છે તે ચીની જેવા દેખાય છે અને દક્ષિણના લોકો છે તે આફ્રિકન જેવા દેખાય છે, અને આ મુદ્દાને લઈ પણ ઘણો વિવાદ થયો હતો. ભાજપ દ્વારા હોબાળો પણ મચાવવામાં આવ્યો હતો અને ત્યારે મે 2024માં સામ પિત્રોડાને ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના પ્રમુખ પદ પરથી રાજીનામું આપવું પડ્યું હતું. જોકે જૂન મહિનામાં ફરીથી તેને પ્રમુખ પદ તરીકે નીમવામાં આવ્યા હતા. તો એક તરફ આજે પણ ભારતની હજારો કિલોમીટર જમીન છે તે ચીન દ્વારા પચાવી પાડવામાં આવી છે અને છતાં પણ ચીન પ્રત્યે કૂણી લાગણી, કૂણું વલણ દાખવવાની જે સુફિયાણી સલાહ સામ પિત્રોડા દ્વારા આપવામાં આવી છે અને જેના કારણે ક્યાંક ભાજપ ઉકળી ઉઠ્યો છે અને ભાજપ તરફથી જે અનેક પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. તો બીજી તરફ પોતાનું અસ્તિત્વ માંડ માંડ ટકાવી રાખવા માટે હાથ પગ પછાડતી કોંગ્રેસ માટે સામ પિત્રોડાનું આ નિવેદન છે એ ક્યાંક ને ક્યાંક વધુ એક કારમો ઘા સાબિત થશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ Gujarat Samuday આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ.